આ દુનિયામાં એક સત્ય છે જેનાથી આપણે બધા ભાગીએ છીએ. આપણે તેને અવગણીએ છીએ, તેનું નામ લેવાથી ડરીએ છીએ, અને એ સત્ય છે મૃત્યુ. જ્યારે પણ આપણા ઘરની પાસેથી કોઈ અર્થી પસાર થાય છે, ત્યારે આપણા કાનમાં એક જ અવાજ ગુંજે છે, રામ નામ સત્ય છે. આપણે બધાએ એ દ્રશ્ય જોયું છે. એક સફેદ કફનમાં લપેટાયેલું શરીર, ચાર લોકો તેને પોતાના ખભા પર ઉચકીને લઈ જતા હોય છે. પણ શું તમે ક્યારે એ સફેદ કફનની નીચે છુપાયેલી એ ભયાનક હકીકતને ધ્યાનથી જોઈ છે? જો તમે ધ્યાન આપશો તો જાણશો કે મર્યા પછી માણસના શરીરને માત્ર ઢાંકવામાં જ નથી આવતું, પરંતુ તેને દોરડાથી ખૂબ કસીને બાંધવામાં આવે છે. તેને વાંસની અર્થી સાથે જકડી દેવામાં આવે છે અને સૌથી વિચિત્ર વાત, તેના પગના બંને અંગૂઠાને એકબીજા સાથે ખૂબ કસીને બાંધી દેવામાં આવે છે. એક પળ માટે વિચારો કે એ માણસ હવે મરી ચૂક્યો છે. તે હલી શકતો નથી, તે ભાગી શકતો નથી, તે કોઈનો વિરોધ કરી શકતો નથી. તે માત્ર એક ડેડ બોડી છે. તો પછી તેને એક ગુનેગારની જેમ, એક કેદીની જેમ દોરડામાં જકડવાની શું જરૂર છે? શું આ માત્ર તેને પડતો અટકાવવા માટે છે, અથવા તો તેની પાછળ કોઈ એવો ઊંડો, કાળો અને રૂવાડા ઊભા કરી દે તેવું રહસ્ય છુપાયેલું છે, જેનો ઉલ્લેખ ગરુડ પુરાણના તે પાનાઓમાં કરવામાં આવ્યો છે જેને વાંચવાથી પણ લોકો ડરે છે? શું થાય જો હું તમને કહું કે લાશને બાંધવી એ માત્ર એક રસમ નથી, પરંતુ આપણા પૂર્વજો દ્વારા બનાવેલું એક લોક સિસ્ટમ છે, એક એવું સુરક્ષા કવચ જે મૃત શરીરને નહીં, પરંતુ આપણને જીવતા લોકોને બચાવે છે? શું થાય જો હું તમને કહું કે જો એ દોરડું ખુલી જાય અથવા જો એ અંગૂઠા ન બાંધવામાં આવે, તો એ શરીર જે હમણાં જ શાંત પડ્યું છે તે ફરીથી હલચલ કરી શકે છે? આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણના એ પ્રતિબંધિત જ્ઞાનના સમુદ્રમાં ડૂબકી લગાવીશું. આપણે મૃત્યુ પછીના પહેલા 24 કલાકને ડીકોડ કરીશું. આપણે જાણીશું કે વિજ્ઞાન જેને રિગર મોર્ટિસ કહે છે તેને ગરુડ પુરાણ પ્રેતબાધા શા માટે કહે છે. આપણે જાણીશું કે શવયાત્રામાં પાછળ વળીને જોવું મના કેમ છે અને સૌથી મોટો પ્રશ્ન, સ્મશાનમાં ખોપરીને લાકડીથી શા માટે તોડવામાં આવે છે? કુર્સીની પેટી બાંધી લો, કારણ કે આજે આપણે મૃત્યુના દરવાજા ખોલીને તેની અંદર ઝાંકવાના છીએ. વાર્તાની શરૂઆત થાય છે એ પળથી જ્યારે ડૉક્ટર કહી દે છે, "I am sorry, he is no more." આપણા માટે એ અંત છે, પણ ગરુડ પુરાણ મુજબ રમત તો હમણાં જ શરૂ થઈ છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ પોતાના વાહન ગરુડને કહે છે કે મૃત્યુ કોઈ એક ઝટકે થતી ઘટના નથી, આ એક પ્રક્રિયા છે, એક લાંબી પ્રક્રિયા છે. જ્યારે પ્રાણ શરીર છોડે છે ત્યારે શરીર તે જ વખતે નિર્જીવ થઈ જાય છે. બાયોલોજી માટે આ માત્ર કોષો એટલે કે સેલ્સનું મરવું છે, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો તે વખતે ઓરડાનું વાતાવરણ એકદમ બદલાઈ જાય છે. પુરાણોમાં કહેવાયું છે કે મર્યા તુરંત પછી આત્માને એ સમજાતું જ નથી કે તે મરી ગઈ છે.
આ સાંભળવામાં વિચિત્ર લાગી શકે છે, પણ તેને આમ સમજો, જેમ કે તમે ખૂબ ઊંડા સ્વપ્નમાં હો. જ્યારે આત્મા શરીરમાંથી બહાર નીકળે છે, ત્યારે તેને લાગે છે કે તે સૂતી છે અથવા બેહોશ છે. તે પોતાના જ શરીરને પલંગ પર સૂતેલું જુએ છે. તે પોતાના પરિવારજનોને રડતા જુએ છે. તે પોતાની પત્નીને, પોતાના બાળકોને પોકારે છે, "હું અહીં ઊભો છું, તમે એ શરીરને જોઈને શા માટે રડો છો?" પણ વિડંબના એ છે કે તેનો અવાજ કોઈ સાંભળી શકતું નથી. તે ચીસ પાડે છે, તે સ્પર્શ કરવાનો પ્રયાસ કરે છે, પણ તેનો હાથ હવામાંથી પાર થઈ જાય છે. અને એ જ તે પળ હોય છે જ્યારે એ આત્માને સૌથી મોટો આઘાત લાગે છે. તેને અહેસાસ થાય છે
કે તેનું આ ભૌતિક દુનિયા સાથેનું જોડાણ તૂટી ગયું છે. અને મિત્રો, અહીંથી જ ખતરો શરૂ થાય છે. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછીના કેટલાક કલાકોમાં આત્મા મોહ એટલે કે અટેચમેન્ટના જાળમાં સૌથી વધુ ફસાયેલી હોય છે. જે ઘરમાં તેણે 80 વર્ષ વિતાવ્યા, જે શરીરને તેણે આટલું ખવડાવ્યું પીવડાવ્યું, તેને તે આટલી સરળતાથી કેવી રીતે છોડી દે? આત્મા મૂંઝાઈ જાય છે. તેને લાગે છે કે જો તે ફરીથી એ પડેલા શરીરમાં ઘૂસી જાય તો કદાચ તે ફરી જીવિત થઈ શકે. એ જ કારણ છે કે શવને તુરંત બાંધી દેવામાં આવે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શરીરને તો ક્યાંયથી પણ બાંધી શકાય, પણ પગના અંગૂઠાને એકબીજા સાથે જોડીને બાંધવું શા માટે જરૂરી છે? તેની પાછળ ગરુડ પુરાણ અને યોગ વિજ્ઞાનનું એક ખૂબ ઊંડું જોડાણ છે. આપણા શરીરમાં 72,000 નાડીઓ હોય છે, જેમાં પ્રાણ ઊર્જા વહે છે. યોગશાસ્ત્ર કહે છે કે આપણા શરીરમાં પ્રાણનો પ્રવાહ પગથી માથા તરફ અને માથાથી પગ તરફ એક સર્કિટમાં ચાલે છે. જ્યારે માણસ મરે છે ત્યારે આ ઊર્જા વેરવિખેર થવા લાગે છે, પણ શરીરમાં કેટલીક રેઝિડ્યુઅલ એનર્જી એટલે કે બાકીની ઊર્જા રહી જાય છે. પગના અંગૂઠાને બાંધવું એ એ સર્કિટને શોર્ટ કરવા જેવું છે. આ એક પ્રકારનું એનર્જી લોક છે. જૂના જમાનાના ઋષિમુનિઓ જાણતા હતા કે જો પગને ખુલ્લા છોડી દેવામાં આવે તો આત્માને પોતાના જૂના શરીરમાં પાછા પ્રવેશવાનો રસ્તો મળી શકે છે. અંગૂઠાને બાંધીને આપણે પ્રતીકાત્મક અને ઊર્જા સ્તરે એ આત્માને સંદેશો આપીએ છીએ કે આ દરવાજો હવે બંધ થઈ ગયો છે, હવે તું આ શરીરનો ઉપયોગ કરી શકતી નથી. પણ વાત માત્ર આત્માના પાછા આવવાની નથી. વાત તેનાથી કંઈક વધુ ડરામણી છે, અને એ છે બીજી શક્તિઓનો ખતરો. ગરુડ પુરાણના પ્રેતકલ્પ અધ્યાયમાં એક ખૂબ ભયાનક ચેતવણી આપવામાં આવી છે. આ બ્રહ્માંડ માત્ર એટલું જ નથી જેટલું આપણી આંખોથી દેખાય છે. આપણી આસપાસ આ જ હવામાં અનેક એવી અદૃશ્ય શક્તિઓ હાજર છે જે શરીરની શોધમાં રહે છે. તેને આપણે અતૃપ્ત આત્માઓ, પિશાચ અથવા નેગેટિવ એન્ટિટીઝ કહી શકીએ. કલ્પના કરો એક ખાલી ઘરની. જો કોઈ આલિશાન ઘરનો માલિક ઘર છોડીને ચાલ્યો જાય અને દરવાજો ખુલ્લો છોડી દે તો શું થશે?
આસપાસના ચોર, ઉચક્કા અથવા કોઈ પણ આવારા વ્યક્તિ એ ઘરમાં ઘૂસીને કબજો કરી શકે છે. બિલકુલ એ જ સ્થિતિ એક તાજા મૃત શરીર એટલે કે ફ્રેશ ડેડ બોડીની હોય છે. અસલી માલિક એટલે કે આત્મા ચાલ્યો ગયો છે. શરીર એટલે કે ઘર હવે ખાલી પડ્યું છે. અને આ એ સમય હોય છે જ્યારે સ્મશાન અને મૃત્યુની ગંધથી આકર્ષિત થઈને નકારાત્મક શક્તિઓ એ શરીર તરફ ખેંચાઈને આવે છે. શાસ્ત્રોનું માનવું છે કે જો શવને બાંધ્યા વગર, રક્ષાસૂત્ર વગર છોડી દેવામાં આવે, તો કોઈ ખરાબ શક્તિ એ ખાલી શરીર પર કબજો કરી શકે છે. તેને પ્રકાયા પ્રવેશ કહેવામાં આવે છે. ઇતિહાસમાં અને લોકકથાઓમાં એવી અનેક ઘટનાઓ નોંધાયેલી છે જ્યાં એક મુર્દો અચાનક ઊભો થઈ ગયો, પણ તેનું વર્તન એ વ્યક્તિ જેવું ન હતું. તે હિંસક હતું, તે વિચિત્ર હતું. વૈજ્ઞાનિક તેને પોસ્ટમોર્ટમ સ્પાઝમ અથવા માંસપેશીઓની ખેંચ કહી શકે છે, પણ તંત્ર વિજ્ઞાન તેને પિશાચ બાધા માને છે. શવને દોરડાથી, ખાસ કરીને સૂતળી અથવા નારિયેલના દોરડાથી બાંધવું અને તેને વાંસ, જેનો ઉપયોગ ખરાબ શક્તિઓને દૂર રાખવા માટે થાય છે, તેની સાથે જકડવું એ એક પ્રકારનું તાંત્રિક બંધન છે. આ એ સંકિત શરીરને સીલ કરી દે છે, જેથી અંતિમ સંસ્કાર સુધી તે સુરક્ષિત રહે. ચાલો થોડીવાર માટે ગરુડ પુરાણને બાજુએ મૂકીએ અને 21મી સદીના વિજ્ઞાનની નજરે જોઈએ. શું શવને બાંધવાનું કોઈ તર્કસંગત અથવા તબીબી કારણ પણ છે? જવાબ છે હા, અને એ કારણ પણ ઓછું ડરામણું નથી. જ્યારે માણસ મરે છે ત્યારે તેના શરીરમાં બાયોકેમિકલ ફેરફારો શરૂ થાય છે. મર્યા પછી 3થી 4 કલાક પછી એક પ્રક્રિયા શરૂ થાય છે, જેને રિગર મોર્ટિસ કહે છે. તેમાં શરીરની માંસપેશીઓ અકળાઈ જાય છે અને શરીર પથ્થર જેવું સખત થઈ જાય છે. હવે જૂના સમય વિશે વિચારો. ત્યારે એમ્બ્યુલન્સ અથવા શવ વાહન નહોતા. લોકો શવને વાંસની અર્થી પર ખભે ઉચકીને માઇલો દૂર નદી કિનારે અથવા જંગલમાં લઈ જતા હતા. રસ્તા ખરબચડા હોય છે. જો શરીરને કસીને ન બાંધવામાં આવે અને રિગર મોર્ટિસના કારણે શરીર અકળાઈ ગયું હોય, તો શક્ય છે કે શવનો હાથ અથવા પગ વિચિત્ર રીતે બહાર નીકળી આવે અથવા ઝટકાથી શવ અર્થીમાંથી નીચે પડી જાય. એક મૃત શરીરનું અર્થીમાંથી પડી જવું અથવા તેનો હાથ લટકી જવો, આ દ્રશ્ય જોનારાઓ માટે ખૂબ ભયાનક હોઈ શકે છે. આ એ મૃત વ્યક્તિનું અપમાન પણ છે. તેથી શરીરને એક સ્થિર મુદ્રામાં રાખવા માટે તેને બાંધવું વ્યવહારિક રીતે જરૂરી હતું. આ ઉપરાંત મર્યા પછી શરીરમાં બેક્ટેરિયા પોતાનું કામ શરૂ કરી દે છે. ગેસ બનવા લાગે છે. ક્યારેક આ ગેસના દબાણથી મૃત શરીરમાં અચાનક હલચલ થાય છે, જેમ કે મોં ખુલી જવું, આંખો ફરી વળવી અથવા હાથ ઉચકાઈ જવો. જો શવ બાંધેલો ન હોય અને શવયાત્રાની વચ્ચે મુર્દાનો હાથ અચાનક હવામાં ઉચકાઈ જાય, તો વિચારો સાથે ચાલતા લોકોનું શું થાય? ભગદડ મચી જશે. દોરડા એ શરીરને કાબૂમાં રાખે છે, જેથી એવી અનૈચ્છિક હલચલો લોકોને ડરાવે નહીં.
હવે આપણે ગરુડ પુરાણના એ ભાગ તરફ આગળ વધીએ જે જ્યોતિષ સાથે જોડાયેલું છે અને જેને સાંભળીને સારા સારા પંડિતોના પરસેવા છૂટી જાય છે. એ છે
પંચક. તમે અવારનવાર સાંભળ્યું હશે કે કોઈના મૃત્યુ પછી પંડિતજી પંચાંગ જુએ છે અને કહે છે, "અરે, આ તો પંચકમાં ગયો છે, ખૂબ ખરાબ થયું." આખરે આ પંચક શું છે અને તેમાં શવને બાંધવાનો નિયમ વધુ કડક કેમ થઈ જાય છે? જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે ચંદ્ર કુંભ અને મીન રાશિમાં હોય ત્યારે એ સમયને પંચક કહેવાય છે. ધનિષ્ઠા, શતભિષા, પૂર્વા ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ અને રેવતી, આ પાંચ નક્ષત્ર ખૂબ સંવેદનશીલ માનવામાં આવે છે. ગરુડ પુરાણ કહે છે કે જો કોઈનું મૃત્યુ પંચકકાળમાં થાય અને તેનો અંતિમ સંસ્કાર વિશેષ નિવારણ પૂજા વગર કરી દેવામાં આવે, તો તે એકલો નથી જતો. તે પોતાની સાથે પરિવાર અથવા વંશના પાંચ અન્ય સભ્ય લઈ જાય છે. આ અંધશ્રદ્ધા લાગી શકે છે, પણ જે રીતે તેને અનુસરવામાં આવે છે તે ખૂબ રૂવાણા ઊભા કરી દે તેવું છે. પંચકમાં મરનારના શવ સાથે લોટ, બેસન અથવા કુશ એટલે કે સૂકા ઘાસના પાંચ પૂતળા બનાવવામાં આવે છે. આ પૂતળાઓને પણ એ જ રીતે કફન પહેરાવવામાં આવે છે, એ જ રીતે દોરડાથી બાંધવામાં આવે છે જેમ અસલી શવને, અને પછી સ્મશાનમાં અસલી શવ સાથે એ પાંચ પૂતળાઓનો પણ દાહ સંસ્કાર કરવામાં આવે છે. આ એક પ્રકારનું ડેકોય સિસ્ટમ છે. આપણે યમરાજ અથવા મૃત્યુની ઊર્જાને છેતરીએ છીએ કે જુઓ, પાંચ લોકો મરી ગયા છે, હવે વધુ કોઈને ન લઈ જાઓ. જો શવને બરાબર ન બાંધવામાં આવે અથવા આ રસમ ન કરવામાં આવે, તો માનવામાં આવે છે કે એ ઘરમાં આવતા 2 વર્ષમાં પાંચ મોત થવાની સંભાવના બની જાય છે. શવને તૈયાર કરતી વખતે એક અન્ય વસ્તુ પર ખૂબ ધ્યાન આપવામાં આવે છે અને એ છે દિશા. જ્યાં સુધી શવ ઘરમાં હોય, તેનું માથું દક્ષિણ એટલે કે સાઉથ તરફ નથી કરવામાં આવતું, પણ જેવું તેને બહાર કાઢવામાં આવે છે, દિશા બદલી દેવામાં આવે છે. આ કેમ? ગરુડ પુરાણ મુજબ દક્ષિણ દિશા યમની દિશા છે. મૃત્યુના દેવતા યમરાજનું નિવાસસ્થાન દક્ષિણમાં માનવામાં આવે છે. જ્યાં સુધી શરીર ઘરમાં હોય, આપણે તેને જીવતા માણસની જેમ વર્તન કરીએ છીએ, તેથી તેનું માથું ઉત્તર અથવા પૂર્વમાં રાખીએ છીએ. પણ જેવું તેને દોરડામાં બાંધીને શવયાત્રા માટે ઉચકવામાં આવે છે, તેનું માથું સ્મશાન તરફ અને પગ ઘર તરફ કરી દેવામાં આવે છે. પણ રોકો, અહીં એક ખૂબ મોટો ટ્વિસ્ટ છે. જ્યારે શવયાત્રા અડધા રસ્તે પહોંચે છે, ત્યારે એક રસમ હોય છે જેને વિશ્રામ અથવા અધમાર્ગ કહે છે. અહીં અર્થીને જમીન પર મૂકવામાં આવે છે. દોરડા થોડા ઢીલા નથી કરવામાં આવતા, પણ દિશા સંપૂર્ણપણે ફેરવી દેવામાં આવે છે. હવે પગ સ્મશાન તરફ અને માથું ઘર તરફ. આ કેમ કરવામાં આવે છે? ગરુડ પુરાણ કહે છે કે આ આત્માને આપેલી અંતિમ ચેતવણી છે. આત્માને આ ભ્રમ થઈ શકે છે કે તે હજુ પણ ઘરનો ભાગ છે. દિશા બદલીને તેને કહેવામાં આવે છે કે જુઓ, તમારું ઘર પાછળ છૂટી ગયું છે, હવે તમારી મંઝિલ આગળ છે, સ્મશાન તરફ. આ એ આત્માના મોહને તોડવાની એક મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે. શવયાત્રા જ્યારે ચાલતી હોય છે, ત્યારે તમે જોયું હશે કે લોકો શવની ઉપર અને પાછળની તરફ સિક્કા અને લાયા એટલે કે મમરા અથવા જેને પફ્ડ રાઈસ કહે છે તેને ફેંકતા ચાલે છે.
આપણને લાગે છે કે આ દાન છે, આપણને લાગે છે કે આ ગરીબો માટે ફેંકવામાં આવે છે. પણ મિત્રો, સત્ય જાણીને તમારી રૂહ કાંપી જશે. ગરુડ પુરાણ અને તંત્રશાસ્ત્ર કહે છે કે સ્મશાનનો રસ્તો સામાન્ય રસ્તો નથી હોતો. જ્યારે એક તાજું મૃત શરીર રસ્તા પરથી પસાર થાય છે, ત્યારે તે એક ચુંબકની જેમ બીજી નીચલી શક્તિઓને આકર્ષે છે. એ શક્તિઓ એ શરીર પર ઝપટવા માંગે છે. એ સિક્કા અને લાયા ગરીબો માટે નહીં, પણ એ અદૃશ્ય શક્તિઓ માટે લાંચ છે. તેને બલિ કહેવામાં આવે છે. આપણે એ વસ્તુઓ ફેંકીને એ નકારાત્મક શક્તિઓનું ધ્યાન ભટકાવીએ છીએ, જેથી તે એ વસ્તુઓ ખાવામાં અથવા ચૂંટવામાં વ્યસ્ત થઈ જાય અને શવને સુરક્ષિત સ્મશાન સુધી પહોંચવા દે. આ એક પ્રકારનું ડિસ્ટ્રેક્શન મિકેનિઝમ છે. હવે દૃશ્ય બદલાય છે. શવ સ્મશાન ઘાટ પહોંચી ગયું છે. ચિતા તૈયાર છે. લાકડાઓ સજ્જ થઈ ગઈ છે. શવને ચિતા પર લેટાવવામાં આવે છે અને બરાબર આ જ વખતે એક ખૂબ મહત્વપૂર્ણ કામ કરવામાં આવે છે. જે દોરડાઓથી, જે ગાંઠોથી શરીરને છેલ્લા 4થી 5 કલાકથી જકડી રાખવામાં આવ્યું હતું, તેને હવે કાપી રાખવામાં આવે છે. શરીરને તમામ બંધનોથી મુક્ત કરી દેવામાં આવે છે. હવે તમે પૂછશો કે જો બાંધવું આટલું જરૂરી હતું, તો હવે શા માટે ખોલી દેવામાં આવે છે? એ જ ગરુડ પુરાણનો સાર છે. સ્મશાન ભૂમિને ભગવાન શિવનું ક્ષેત્ર માનવામાં આવે છે.
મહાશ્મશાન. અહીં પહોંચ્યા પછી શરીર હવે પંચતત્વો એટલે કે આગ, પાણી, માટી, હવા, આકાશમાં વિલીન થવા માટે તૈયાર છે. ગરુડ પુરાણ સ્પષ્ટપણે કહે છે કે અગ્નિ સંસ્કારના સમયે જીવ પર કોઈ બંધન ન હોવું જોઈએ. જો જલાવતી વખતે શરીર બાંધેલું રહી ગયું, તો આત્માને પરલોકમાં પણ બંધન અનુભવાશે. તે મુક્તિ પ્રાપ્ત કરી શકશે નહીં. તે એ સ્થળથી બંધાઈ જશે. દોરડાઓનું કામ માત્ર શવને સુરક્ષિત સ્મશાન સુધી પહોંચાડવાનું હતું. જેમ આપણે પાર્સલ પર ટેપ લગાવીએ છીએ જેથી તે તૂટે નહીં, પણ વાપરવા પહેલાં ટેપ કાઢી નાખીએ છીએ. બિલકુલ એમ જ શરીરને અગ્નિને સોંપતા પહેલાં તેને સંપૂર્ણપણે મુક્ત કરવામાં આવે છે. અહીં સુધી કે જો કફનમાં કોઈ ગાંઠ લાગી હોય તો તેને પણ ખોલી દેવામાં આવે છે. હવે આવે છે અંતિમ સંસ્કારનો એ ભાગ, જેને જોવા માટે ખૂબ હિંમત જોઈએ. કપાલ ક્રિયા. જ્યારે ચિતા જલતી હોય છે, શરીર લગભગ અડધું જલી ગયું હોય, ત્યારે ઘરનો કોઈ સભ્ય, સામાન્ય રીતે મોટો દીકરો, એક મોટી વાંસની લાકડી લઈને આવે છે અને એ લાકડીથી જલતા શવની ખોપરી પર જોરથી પ્રહાર કરે છે. તેને વચ્ચેથી તોડે છે. આ સાંભળવામાં ખૂબ હિંસાત્મક અને ક્રૂર લાગે છે. કોઈ પોતાના જ પિતા અથવા ભાઈના માથા પર લાકડી કેવી રીતે મારી શકે? પણ તેની પાછળ ગરુડ પુરાણનું સૌથી ઊંડું રહસ્ય છુપાયેલું છે. આપણા શરીરમાં 7 ચક્ર હોય છે. સૌથી ઉપર માથાની વચ્ચે હોય છે સહસ્ત્રાર ચક્ર.
યોગી અને સંતો પોતાની ઈચ્છાથી આ જ ચક્રમાંથી પ્રાણ ત્યાગ કરે છે, જેને બ્રહ્મરંધ્ર કહેવાય છે. પણ સામાન્ય માણસના પ્રાણ અવારનવાર નીચેના દ્વારોથી, નાક, મોં અથવા મળમૂત્ર દ્વારથી નીકળે છે. માનવામાં આવે છે કે માણસના જીવનભરના કર્મ, તેની યાદો, તેનો અહંકાર, તેની ઓળખાણ બધું જ તેના મગજમાં, તેના કપાલમાં લોક થયેલું હોય છે. ગરુડ પુરાણ કહે છે કે ક્યારેક શરીર જલી ગયા પછી પણ આત્માનો મોહ પોતાના મગજ અથવા ચહેરા સાથે નથી છૂટતો. તે એ જલતી ખોપરીમાં ફસાયેલી રહી શકે છે. કપાલક્રિયા કરીને એ છેલ્લા તાળાને તોડવામાં આવે છે. આ એક શારીરિક અને આધ્યાત્મિક કાર્ય છે, જેનાથી આત્માને જબરદસ્તી એ શરીરમાંથી બહાર ધકેલવામાં આવે છે. આ તેને કહેવાની રીત છે કે હવે તારું આ ઘર તૂટી ગયું છે, હવે તું અહીં નથી રહી શકતી, જા પોતાની આગળની યાત્રા પર. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ખોપરીની હાડતવા ખૂબ સખત હોય છે અને મગજની અંદર ખૂબ પ્રવાહી હોય છે. આગની ગરમીથી અંદર વરાળ બને છે અને પ્રેશર કુકર જેવી સ્થિતિ બને છે. જો ખોપરીને ન તોડવામાં આવે તો તે બોમ્બની જેમ ફાટી શકે છે અને જલતા અંગારા ચારે બાજુ વેરાઈ શકે છે. તેથી કપાલક્રિયા એક સેફ્ટી વાલ્વનું કામ પણ કરે છે. અંતિમ સંસ્કાર પૂરો થઈ ગયો, આપણે ઘરે આવી ગયા, પણ શું વાર્તા પૂરી થઈ ગઈ? ના. ગરુડ પુરાણ મુજબ અસલી સફર તો હવે શરૂ થાય છે. એ જ દોરડું જે આપણે સ્મશાનમાં ખોલ્યું હતું, તેનું જોડાણ આગળના 13 દિવસ સુધી ચાલે છે. ગરુડ પુરાણ કહે છે કે શરીર જલી ગયા પછી આત્મા પાસે કોઈ શરીર નથી હોતું. તે વાયવીય રૂપમાં નગ્ન અવસ્થામાં ભૂખ અને તરસથી તડપતી હોય છે. તે સ્મશાનમાં જ ભટકતી હોય છે. આગળના 10 દિવસ સુધી જે પિંડદાન, ચોખા અને જવના ગોળા આપવામાં આપણે, તે ખરેખર એ આત્મા માટે એક નવું શરીર બનાવવાની પ્રક્રિયા છે. પહેલા દિવસના પિંડથી માથું બને છે, બીજા દિવસથી ગરદન અને ખભા, આમ 10મા દિવસ સુધી આત્માને એક નવું સૂક્ષ્મ શરીર મળે છે, જે માત્ર અંગૂઠાના કદનું હોય છે. ધ્યાન આપો, આપણે શરૂઆતમાં અંગૂઠા બાંધ્યા હતા અને અંતમાં આત્માને જે શરીર મળે છે તે પણ અંગૂઠાના કદનું હોય છે. આ બધું જોડાયેલું છે. 13મા દિવસે જ્યારે તેરમીની રસમ થાય છે, ત્યારે માનવામાં આવે છે કે એ આત્મા હવે પોતાના પૂર્વજોની દુનિયા, જેને આપણે પિતૃ કહીએ છીએ, તેમાં જવા માટે તૈયાર છે અને ત્યારે જ આપણે કહીએ છીએ કે હવે તે સંપૂર્ણપણે મુક્ત છે. મિત્રો, આપણે 21મી સદીમાં જીવીએ છીએ. આપણી પાસે સુપર કમ્પ્યુટર છે.
આપણે મંગળ ગ્રહ પર જવાની વાત કરીએ છીએ. એવામાં આ દોરડા, આ વાંસ, આ કપાલક્રિયા આપણને અંધશ્રદ્ધા લાગી શકે છે. આપણને લાગી શકે છે કે આ બધું ડરાવવાના રીત છે. પણ જો તમે થોડું ઊંડાણમાં વિચારો તો આપણા પૂર્વજો ખૂબ મોટા મનોવૈજ્ઞાનિક હતા. તેઓ જાણતા હતા કે મૃત્યુનો સામનો કરવો માણસ માટે સૌથી મુશ્કેલ કામ છે.
એક લાશને પોતાની સામે જોવી, જેની સાથે તમે કાલ સુધી વાત કરતા હતા, આ દિમાગને શૂન્ય કરી દે છે. આ બધા નિયમો, શવને બાંધવું, મંત્ર વાંચવા, દિશા બદલવી, કપાલ ક્રિયા કરવી, આ બધું એ દુઃખની ઘડીમાં આપણને વ્યસ્ત રાખવાના રીત છે. આ આપણને અનુશાસન આપે છે. આ આપણને ડરવાથી બચાવે છે. જો શવને ખુલ્લો છોડી દેવામાં આવે અને તે ગેસના કારણે થોડો હલી જાય, તો કદાચ એ ડરથી પરિવારના લોકો ક્યારેય બહાર ના આવે. દોરડાઓએ એ ડરને બાંધીને રાખ્યો. ગરુડ પુરાણ માત્ર નર્કનો ડર બતાવતી પુસ્તક નથી. આ મૃત્યુ પછીના મનોવિજ્ઞાન એટલે કે પોસ્ટ ડેથ સાયકોલોજીની પુસ્તક છે. આ આપણને સ્વીકાર કરવાનું શીખવે છે. આ કહે છે કે શરીર એક ભાડાનું મકાન હતું, જેને ખાલી કર્યા પછી તાળું લગાવવું જરૂરી છે, જેથી કોઈ બીજું કબજો ન કરી લે. તો આવતી વખતે, દુર્ભાગ્યથી જ સહી, જો તમને કોઈ શવયાત્રા દેખાય અને તમે એ સફેદ કફન પર બાંધેલા દોરડા જુઓ, તો ડરશો નહીં, પરંતુ એ સમજશો કે એ દોરડા એ આત્માની ગુલામી નથી, પરંતુ તેની આઝાદીની પહેલી સીડી છે. એ દોરડા આ વાતનો પુરાવો છે કે જે આવ્યું છે તેને જવું પડશે અને જવા માટે મોહના દોરાને તોડવા પડશે, પણ શરીરના દોરાને બાંધવા પડશે. જીવન અનમોલ છે, તેને હસીને જીવો, કારણ કે અંતમાં આપણે બધાને એ જ વાંસની અર્થી પર જવાનું છે, એ જ દોરડામાં બંધાઈને. ફર્ક માત્ર એટલો છે કે કોઈ માટે લોકો રડશે અને કોઈ માટે લોકો કહેશે, "સારું થયું, ચાલ્યો ગયો." નિર્ણય તમારે કરવાનો છે કે તમે તમારા જીવનની સ્ક્રિપ્ટ કેવી રીતે લખો છો. આશા છે ગરુડ પુરાણ અને મૃત્યુના રહસ્યો પર આ ડીપ ડ્રાઈવ તમને પસંદ આવી હશે.